નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગરની ખૂબ જ પ્રસિદ્ધ અને ગૌરવપ્રદ એવી શૈક્ષણિક સંસ્થા જે શિશુવિહાર રોડ પર આવેલી છે, તે મહેંદી સ્કૂલના પ્રિન્સિપાલ પરવેશભાઈ મર્ચન્ટને આજે સવારે ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા અને રાજકોટના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાના હસ્તે બેસ્ટ પ્રિન્સિપાલનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ એવોર્ડ એ રીતે આપવામાં આવતો હોય છે કે સમગ્ર ગુજરાતની અંદર જેટલા સારા પ્રિન્સિપાલો છે તે તમામના આ ક્ષેત્રમાં આવરી લેવામાં આવતા હોય છે અને તેમાંથી બેસ્ટ પ્રિન્સિપાલની પસંદગી કરવામાં આવતી હોય છે. ભાવનગરની મહેંદી સ્કૂલના પ્રિન્સિપાલ પરવેશભાઈ ખૂબ જ લાગણીશીલ અને ખૂબ જ વિદ્વાન વ્યક્તિત્વના ધણી છે. તેમને આ એવોર્ડ મળવાથી અને આ એવોર્ડથી તેમનું સન્માન થવાથી ભાવનગર અને ગુજરાતનું ગૌરવ પણ વધ્યું છે. સૂત્રોના જણાવ્યા મુજબ, All India Private School Association નવી દિલ્હી અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ મેનેજમેન્ટ ગુજરાત રાજ્ય દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી શિક્ષણવિદો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ગાડી સ્કૂલ રાજકોટમાં આયોજિત કરવામાં આવ્યો હતો. આ સંદર્ભે સજ્જાદભાઈ વર્તેજી, જેઓ મહેંદી સ્કૂલના ટ્રસ્ટી છે, તેમણે પણ પરવેશભાઈને શુભકામનાઓ પાઠવી હતી. આ ઉપરાંત ભાવનગરના અગ્રણી ઉદ્યોગપતિ મુન્નાભાઈ વર્તેજી, Gujarat Chhaya દૈનિકના રાજેશભાઈ જોશી સહિતના તમામ આગેવાનોએ પરવેશભાઈને આ એવોર્ડ મળવાથી ખુશી વ્યક્ત કરી તેમને શુભકામનાઓ પાઠવી હતી.